અમેરિકાએ એક હજારથી વધુ વિદ્યાર્થીઓના વિઝા જે છે તે રદ કરી નાખ્યા છે અને હવે આ વિદ્યાર્થીઓની ધરપકડ અથવા તો દેશ નિકાલ કરવામાં આવે તેવી સંભાવના છે. કેટલાક વિદ્યાર્થીઓએ આ મુદ્દે ટ્રમ્પ સરકારની સામે કેસ કર્યા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. જે વિદ્યાર્થીઓના વિઝા રદ કરાયા છે તેમાં સ્ટેનફોર્ડ, હાર્વર્ડ, મેરીલેન્ડ, ઓહાયો જેવી યુનિવર્સિટી સામેલ. ન માત્ર વિઝા રદ કરવામાં આવ્યા, પરંતુ અમેરિકામાં રહેવા અને નોકરી કરવા ઉપર પણ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આરોપ છે કે કેટલાક વિદ્યાર્થીઓએ ટ્રાફિક અને ટ્રાન્સપોર્ટેશનના નિયમોનો ભંગ કર્યો હતો. કેટલાક વિદ્યાર્થીઓ પર પેલેસ્ટાઇન સમર્થન દેખાવ કરવાનો પણ આરોપ છે. વિઝા રદ થવાની સંભાવના ધરાવતા વિદેશી વિદ્યાર્થીઓમાં પચાસ ટકા ભારતીયો છે. જેમાં એફ વન વિઝા રદ કરાયા છે તેવા વિદ્યાર્થી સામે ભારતીય દૂતાવાસ અને વાણિજ્ય દૂતાવાસ સતત સંપર્કમાં છે. તો અમેરિકા દ્વારા આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં પચાસ ટકા ભારતીય વિદ્યાર્થીઓ છે.